રાજકોટમાં ક્ષત્રિય સમાજમાં 3 આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. મોડી રાત્રે પોલીસે 3 આગેવાનોની અટકાયત કરી. મહેન્દ્રસિંહ પરમાર, નરેન્દ્રસિંહ જાડેજા અને નવલસિંહ જાડેજાની અટકાયત કરવામાં આવી છે. રૂપાલાના પૂતળાનું દહન કરનારા સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પ્રદ્યુમન નગર પોલીસે કલમ 151 હેઠળ અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા. પોલીસ અને ક્ષત્રિય સમાજના લોકો વચ્ચે માથાકૂટ પણ થઈ. દિવસે ને દિવસે વિરોધ વધતો જઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજની ચીમકી છે કે આગામી સમયમાં આનાથી પણ ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
આગામી સમયમાં આ ક્ષત્રિય સમાજમાં જે રોષ ઉઠ્યો છે એમાં કરણી સેના તથા ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો દ્વારા હવેથી જંગના મંડાણ થઈ ચૂક્યા છે. એટલે અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના આશ્ચર્યજનક કાર્યક્રમો કરવામાં આવશે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની જે આ દાવેદારી છે, ઉમેદવારી છે, એ એના રદ કરવામાં આવે અને એવી એક ઉગ્ર માગણી છે. જ્યાં સુધી આ માગણી અમારી છે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની જે ઉમેદવારીને જે રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ જંપશે નહીં.
યથાવત જ રહેશે. જેમ ભાઈએ કીધું કે દિવસે દિવસે જો અમારી માંગ પૂરી નહીં થાય તો દિવસે દિવસે અમારું ચાલુ જ રહેશે. એ તો એ ટાઈમે જોયું જ હશે, જે પણ સ્ટેન્ડ આવશે એનો અમે સામનો કરશું. અમને માનસિક રીતે અથવા તો એ રીતે અમને પાછા પાડવાની કોશિશ કરશે, પણ અમારી પૂરેપૂરી તૈયારી છે. અમે કોઈ રીતે પાછા તો પડવાના જ નથી અને અમારો વિરોધ દિવસે દિવસે વધતો જશે.